રોમ રોમ, ચમસો બધા. આજ તો મન તો થાય છે કે દેશી ભાષામાં વાત કરવી એ તમારી જોડે. ઘણા દાડા થઈ ગયા ને એટલે. પણ આજ એવી વાત કરવી છે ને કે જે વિદેશમાં રહેતા ભારતીયોની વ્યથા, કે જ્યારે એ ભારતમાં પોતાના દેહમાં આવતા હોય ને એ વખતની વ્યથા. તો એ શું વ્યથા હોય? પહેલી તો એ કે જ્યારે અહીંયા જવાનું હોય ને દેહમાં, ત્યારે તો અહીંયા તો સામાન લઈ જવાની ટેન્શન હોય. શું ટેન્શન હોય ખબર છે? એક જણનું એક બેગનું વજન હોય બાવીસથી વીસથી બાવીસ કિલો લઈ જવાનું હોય. હવે જેટલા ઘરના માણસો હોય એ પ્રમાણે બેગ તમે લઈ જઈ શકો. એક જણને બે બેગો, એટલે કે તમે ચાલીસ કિલોનું વજન લઈ જઈ શકો. પછી હવે એમાં જેટલી વસ્તુ લઈ જવાની, પોતાને કપડાં હોય, દાગીના હોય, જૂતો હોય, એ બધું હોય. વળી કોઈ પ્રસંગ હોય તો ભારે કપડાં હોય, સાડીઓ હોય કે એ બી લઈ જવાનું હોય. તો એ બધાની તો વસ્તુઓ હોય. એમાં હવે એ બધાને આલવા માટે, હગોવાલન આલવા માટે કોક ને કોક તો વસ્તુ લઈ જવી પડે. તો ચોકલેટ કહો કે કપડાં કહો કે કોક ને કોક નાની નાની વસ્તુઓ લઈ જવાની, તો એનું વજન. હવે આ બધું ખાલી બે બેગમાં એક જણનું ભરવાનું હોય. હવે તમારા ઘરમાં બે જણ હોય કે ત્રણ જણ, જે ઘેર જવાના હોય એને એટલી બેગ થાય. હવે એમાં એ બધું એટલી બેગો લઈને જોઈએ ને ઇન્ડિયા, ભારતમાં, તો પછી એ વાળા તો જોવે ને, એટલે તો એને તો એમ થાય, હાય હાય બાપા, આટલી બધી બેગો લઈને આવ્યા છે, જેટલી બેગો સામાન લઈને આવ્યા છે. અને હવે આ જે સામાન હોય એ તો જોવે તો જોવે જ કે વળી, પણ ઈયોને ના ખબર પડે. અને પછી ત્યાં જઈને આપણે બધાને માટે કોક ને કોક વસ્તુ લઈ ગયા હોય. હવે આપણે તો જેટલો ને હાલવાનું હોય, હવે બધાને એક એક વસ્તુ હાલવાની હોય, એમાં એમાં સામાન એટલો થઈ ગયો હોય. હવે આપણે નાની નાની એ વસ્તુ લઈ જો, પછી આપણે બધાને આલો તો એમાં કોકને એક આવે, કોકને બે આવે. હવે જેવું વસ્તુ હોય એ પ્રમાણે આપણે આલીએ તો એને તો પાછી ગમે ના. વળી યાર તો કે અમારા માટે આટલું જ લાયા, પણ એ ના વિચારી કે આ બધો માટે લાયા છે એટલે એને આટલો તો કેવી રીતે લાવી, વધારે લાવી તો. અને એમાં પાછું ભાવે ચેવા, આપણે વિદેશની વસ્તુઓના ભાવ ચેવા એ થોડી એને ખબર હોય. પછી અને કોક વળી હગાવાલાને જોવા મળવા જો ચોકલેટ ખાલી આલો તો કે તમે તો અમારા માટે કોઈ લાયા ના. અલા ભાઈ, અમારે તો થોડું પૈસાનું ઝાડ છે તો ઓયથી લાવીએ કોઈ, અને લાવવાનો એ સામાન આટલો તો ઉપાડીને આવો તો ખરી કે, પણ એ ના સમજી. પછી આપણે કહો સારું નહીં જોઈતું તો એમે ના.
જુએ તો ખરી. પછી આપણે કોક દાડો કહીએ ને કે સારું કે તમે અમને કોક મોકલજો તાણ, અમે એ જઈએ ને એટલે અમને કોક ખાવાનું કે કોક કરી મોકલજો, કુરિયર કરજો, તો અહીંયા તો હે જેટલા ધબકારા વધી જાય કે ભાઈ હાય હાય, કુરિયરના કેટલા, આટલા બધા કુરિયરના તો આટલી વસ્તુ કેટલું મોંઘું પડે. પણ ભાઈ, તમે એ તો વિચારો કે તમારે બધા માટે આટલી વસ્તુ લઈને આવી હી તો અહીંયા ખર્ચો નહીં થતો હોય? એ કોઈ થોડી જ એક બે ડોલરની વસ્તુ આવતી હોય, એ કોઈ ચાર પાંચ ડોલરની વસ્તુ આવે. અને તમે ભારતના પ્રમાણે ગણતરી કરો તો ચેવી ધાક પડે છે, તો પછી ઈયન ખર્ચો ના થાય? થાય કે ના થાય? હવે આ બધા વિદેશીઓની આ બધી હાલત છે. એ હવે કોઈને કહીએ ના કે એ હગોવાલા નાય ના પાડી શકી, પણ આ ઈવાળા ના સમજી આ બધી વાત. ખરું કે?